નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે સરકારશ્રી દ્વારા માનવ કલ્યાણ યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના અંતર્ગત ટોટલ અઠ્યાવીસ પ્રકારના અલગ અલગ ધંધા કરતા વ્યક્તિ માટે અલગ અલગ રૂપિયાના સાધનોની સહાય આપવામાં આવશે. તો આ યોજના અંતર્ગત કયા સાધનોની સહાય આપવામાં આવશે અને તે કેટલા રૂપિયા સુધીના સાધનની સહાય આપવામાં આવશે તેની વાત કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે માનવ કલ્યાણ યોજના અંતર્ગત ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. તો આ ફોર્મ ઓનલાઈન કઈ રીતે ભરવું, કયા ડોક્યુમેન્ટની જરૂર પડે અને આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે તેનો વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો જો તમે તે વિડીયો ન જોયો હોય તો તે વિડીયો જોઈ લેવા વિનંતી. અને આ યોજના અંતર્ગત ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ છે. તો જો તમે અહીં દર્શાવેલ ધંધાર્થીમાંથી જો કોઈ ધંધો કરતા હોય તો તમારે આ ઓનલાઈન ફોર્મ ભરી લેવા વિનંતી. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ કે આ યોજના અંતર્ગત કયા લાભો મળે અને કેટલા રૂપિયા સુધીના સાધનોની સહાય મળે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે ભરતકામ કરતા લોકો માટે અંદાજિત રૂપિયા વીસ હજાર પાંચસો સુધીના સાધનોની સહાય મળશે, જેમાં તમને ભરતકામ માટેનો સંચો અને આ સિવાયના પણ ભરતકામ માટે જે પણ સાધન ઉપયોગમાં આવે તે સાધનોની સહાય મળશે. ત્યારબાદ આપણે જોઈએ કે વાહન રિપેરિંગ, વાહન સર્વિસ અને રિપેરિંગનો ધંધો કરતા લોકો માટે રૂપિયા સોળ હજારની આર્થિક સહાય આપવામાં આવશે, જેમાં વાહન સર્વિસનો પંપ આપવામાં આવશે, એક પંચર માટેનો જેક આપવામાં આવશે, ત્યારબાદ એક આવી ટૂલકીટ આપવામાં આવશે જેમાં પાના પકડ અને તમામ વાહન સર્વિસ અને રિપેરિંગને લગતા સાધનો આપવામાં આવશે. આ સાધનો તમને રૂપિયા સોળ હજાર સુધીના સાધનો આપવામાં આવશે. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ કે જો તમે ઇલેક્ટ્રોનિક એમ્પાયર અને રિપેરિંગનું કાર્ય કરતા હોય અને માનવ કલ્યાણ યોજના અંતર્ગત ફોર્મ ભરેલું હોય તો રૂપિયા ચૌદ હજાર સુધીના સાધનની સહાય આપવામાં આવશે, જેમાં અહીં દર્શાવેલા અલગ અલગ સાધનોની સહાય આપવામાં આવશે, જે તમને ચૌદ હજાર રૂપિયાના સાધનો હશે. તો જો તમે ઇલેક્ટ્રોનિક એમ્પાયર હોય અને જો આ યોજના અંતર્ગત લાભ લેવા માંગતા હોય તો મેં અગાઉ વિડીયો મૂકેલો છે, તેમાં જણાવેલું છે કે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, તો તમે તે વિડીયો જોઈ અને ઓનલાઈન ફોર્મ ભરી આ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ કે પ્લમ્બરનું કામ કરતા વ્યક્તિ માટે કેટલી સહાય આપવામાં આવે છે. તો માનવ કલ્યાણ યોજના અંતર્ગત પ્લમ્બરનું કામ કરતા વ્યક્તિ માટે રૂપિયા બાર હજાર અને ત્રણસોની સાધનના સહાયની સહાય આપવામાં આવે છે, જેમાં પ્લમ્બરને લગતા અલગ અલગ સાધનોની સહાય આપવામાં આવશે. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ કે પાપડ બનાવતા વ્યક્તિ માટે આ યોજના અંતર્ગત શું લાભ લઈ શકાય છે. તો પાપડ બનાવતા વ્યક્તિ માટે રૂપિયા તેર હજારના સાધનની સહાય આપવામાં આવશે, જેમાં પાપડ બનાવવાનું મશીન અને આ મશીન સિવાય પણ અલગ પાપડ બનાવવા માટેના જે સાધનો નો ઉપયોગ કરવામાં આવશે તે સાધનો આપવામાં આવશે. આ સાધનો તમને તેર હજારના આપવામાં આવશે.
તેવી જ રીતે દૂધ અને દહીં વેચનાર વ્યક્તિ માટે શું સહાય આપવામાં આવશે? તો સરકારશ્રી દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત દૂધ દહીં વેચનારને રૂપિયા દસ હજાર સાધનના દસ હજારના સાધનોની સહાય આપવામાં આવશે, જેમાં તમને માપી આપવામાં આવશે લીટરિયા, બે લીટરિયા, ત્યારબાદ તમને કેન આપવામાં આવશે, દૂધ ભરવાના કેન, અને તે જ રીતે દૂધ અને દહીં વેચનાર માટે ઉપયોગી થતા હોય તેવા સાધનો સરકારશ્રી દ્વારા આ યોજના અંતર્ગત આપવામાં આવશે. તો જો તમે આ યોજના અંતર્ગત ફોર્મ ન ભર્યું હોય તો મેં વિડીયો મૂકેલો છે, તેમાં જઈ અને ફોર્મ ભરી લેવા વિનંતી. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ કે બ્યુટી પાર્લર કરતા લોકો માટે પણ આ યોજના અંતર્ગત સાધનોની સહાય આપવામાં આવશે, જેમાં બ્યુટી પાર્લર માટે વપરાતા અલગ અલગ સાધનોની સહાય સરકારશ્રી દ્વારા આપવામાં આવશે. તો આપણે હવે જોઈએ કે આ યોજના અંતર્ગત બીજા પણ સત્યાવીસ અઠ્યાવીસ પ્રકારના સાધનો છે, જેમાં સરકારશ્રી દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત અરજી ફોર્મ મગાવવામાં આવે છે. અત્યારે નવ પ્રકારના સાધનોની અરજી ફોર્મ મગાવવામાં આવી છે, પરંતુ જ્યારે પણ બીજા સાધનોની અરજી ફોર્મ મગાવવામાં આવશે ત્યારે તેની વાત કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે જો તમે કડિયા કામ કરતા હોય અને માનવ કલ્યાણ યોજના અંતર્ગત ફોર્મ ભરો તો તમને રૂપિયા ચૌદ હજાર પાંચસોની આર્થિક સહાય આપવામાં આવશે, એટલે કે ચૌદ હજાર પાંચસોના કડિયા કામને લગતા સાધનોની સહાય આપવામાં આવશે. તેવી જ રીતે જો તમે સેન્ટિંગ કામ કરતા હોય તો રૂપિયા સાત હજારના સેન્ટિંગ કામ માટેના સાધનોની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ વાહન સર્વિસ અને રિપેરિંગમાં સોળ હજારના સાધનોની સહાય આપવામાં આવે છે. તેવી જ રીતે મોચી કામ કરતા લોકો માટે રૂપિયા પાંચ હજાર ચારસોના સાધનની સહાય આપવામાં આવે છે. દરજી કામ કરતા લોકો માટે રૂપિયા એકવીસ હજાર પાંચસોના સાધનની સહાય આપવામાં આવે છે. ભરતકામ કરતા લોકો માટે રૂપિયા વીસ હજાર પાંચસોની સાધનના સહાય આપવામાં આવે છે. તેવી જ રીતે કુંભારકામ કરતા લોકો માટે રૂપિયા પચીસ હજારના સાધનોની સહાય આપવામાં આવે છે. તેવી રીતે આપણે આગળ જોઈએ કે વિવિધ પ્રકારના ફેરિયા એટલે કે ફેરી કામ કરતા લોકો માટે રૂપિયા તેર હજાર અને આઠસોના સાધનની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ પ્લમ્બરનું કામ કરતા લોકો માટે રૂપિયા બાર હજાર ત્રણસોના સાધનની સહાય આપવામાં આવે છે. તેવી રીતે આપણે બ્યુટી પાર્લર આગળ જોયું કે આ યોજના અંતર્ગત અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ છે, તો તેમાં રૂપિયા અગિયાર હજાર આઠસોના સાધનની સહાય આપવામાં આવે છે. તેવી રીતે ઇલેક્ટ્રોનિક એમ્પાયર અને રિપેરિંગ જે આપણે આગળ જોયું જેનું ફોર્મ ભરવાનું ચાલુ છે તેમાં રૂપિયા ચૌદ હજારના સાધનની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ ખેતીલક્ષી લુહારી કામ અને વેલ્ડિંગ કામ કરતા લોકો માટે રૂપિયા પંદર હજારના સાધનની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ સુથારી કામ કરતા લોકો માટે રૂપિયા નવ હજાર ત્રણસોના સાધનની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ ધોબી કામ કરતા લોકો માટે રૂપિયા બાર હજાર અને પાંચસોની સાધન સહાય આપવામાં આવે છે. તેવી જ રીતે સાવરણી, સુપડા અને બનાવનારને રૂપિયા અગિયાર હજારના સાધનની સહાય આપવામાં આવે છે. દૂધ દહીં વેચનારને રૂપિયા દસ હજાર સાતસોની સાધન સહાય આપવામાં આવે છે. આ યોજનાનું પણ ફોર્મ ભરવાનું અત્યારે ચાલુ છે, તો તમે આ ફોર્મ ભરવા માગતા હોય તો અગાઉનો વિડીયો જોઈ લેવા વિનંતી અને આ ફોર્મ ભરી લેવા વિનંતી. ત્યારબાદ માછલી વેચનારના રૂપિયા દસ હજાર છસોની સાધન સહાય આપવામાં આવે છે. પાપડ બનાવવાનારને રૂપિયા તેર હજારના સાધનની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે અથાણું બનાવનારને રૂપિયા બાર હજારની સાધન સહાય આપવામાં આવે છે. આ યોજનાનું પણ ફોર્મ ભરવાનું ચાલુ છે. ત્યારબાદ ઠંડા પીણા અને અલ્પ આહાર વેચનારને રૂપિયા પંદર હજારના સાધનની સહાય આપવામાં આવે છે.
ત્યારબાદ જોઈએ કે પંચર કીટ એટલે કે પંચરનું કામ કરતા લોકો માટે રૂપિયા પંદર હજારના સાધનની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ ફ્લોરિંગ મિલનું કામ કરતા લોકો માટે એટલે કે ઘરઘંટી ચલાવતા લોકો માટે રૂપિયા પંદર હજારના સાધનની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ મસાલા અને મસાલાની મિલ ચલાવતા લોકો માટે રૂપિયા પંદર હજારના સાધનની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ રૂ દિવેલી બનાવતા એટલે કે સખી મંડળની બહેનોને રૂપિયા વીસ હજારના સાધનની સહાય આપવામાં આવે છે. તેવી જ રીતે જો તમે મોબાઈલ રિપેરિંગનું કામ કરતા હોય અને માનવ કલ્યાણ યોજના અંતર્ગત ફોર્મ ભરો અને તમારું નામ સિલેક્ટ થાય તો રૂપિયા આઠ હજાર છસોનું સાધનની સહાય આપવામાં આવે છે. તેવી જ રીતે પેપર કપ ડીશ બનાવનાર સખી મંડળના લોકોને રૂપિયા અડતાલીસ હજારની સાધનની સહાય આપવામાં આવે છે. આ સૌથી વધુ સાધનની સહાય આ યોજના અંતર્ગત આપવામાં આવે છે, જે પેપર કપ અને ડીશ બનાવનાર લોકો માટે રૂપિયા અડતાલીસ હજારના સાધનની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ હેર કટિંગ એટલે કે વાળનું કામ કરતા લોકો માટે રૂપિયા ચૌદ હજારના સાધનની સહાય આપવામાં આવે છે. તેવી જ રીતે જોઈએ કે રસોઈ કામ કરતા અને પ્રેશર કુકરનું કામ કરતા ઉજ્જવલા ગેસ કનેક્શનના લાભાર્થીને રૂપિયા ત્રણ હજારના સાધનની સહાય આપવામાં આવે છે. અત્યારે આ યોજના અંતર્ગત કુલ નવ પ્રકારના સાધનની સહાય આપવામાં આવે છે, જેનું ફોર્મ અત્યારે ઓનલાઈન ભરવાનું ચાલુ થઈ ગયું છે. અને આ યોજના અંતર્ગત જો બીજા પણ સાધનના સહાય માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ થશે તો તેની અપડેટ હું આપી દઈશ. તો અત્યારે નવ પ્રકારના ધંધાર્થીમાંથી જો તમે ધંધાર્થી હોય તો અગાઉનો વીડિયો જોઈ અને ફોર્મ ભરી લેવા વિનંતી. અને આ પ્રકારના જો બીજા ધંધાર્થી માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થશે ત્યારે હું અપડેટ આપી દઈશ. તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે જ્યારે પણ આ યોજના અંતર્ગત બીજા ધંધાર્થી માટે ફોર્મ ભરવાનું ચાલુ થશે ત્યારે હું તેની અપડેટ તમને આપી દઈશ. અને આ યોજનાનો ફોર્મ તમારા જે પણ ધંધાર્થીઓને લાગતા વળગતા હોય તેને ભરી શકે તેવો હોય તે સુધી આ વીડિયો પહોંચાડવા વિનંતી, જેથી તેઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે. આભાર.